રાજાભાઈ, જન્માષ્ટમીનો તહેવાર આવે છે, શું આયોજન છે આ વખતે?
દર વર્ષની જેમ આ વર્ષે પણ સમસ્ત bhachau ગામ એ બધી સમાજો હાજર છે. સાથે મળીને એક ભવ્યથી ભવ્ય જગતના નાથ એવા ભગવાન શ્રી કૃષ્ણ ભગવાનનો જ્યારે જન્મોત્સવનો તહેવાર આવી રહ્યો હોય ત્યારે એને ઉજવવા માટે આખું bhachau થનગની રહ્યું છે. અને આજે એના આયોજનના ભાગરૂપેની એક બધી જ સમાજના આગેવાનોની એક બેઠક મળી છે bhachau મારી ઓફિસ મધ્યે. એટલે ગયા વર્ષની જેમ એના કરતાં પણ વધારે સવિશેષ આયોજન આ વર્ષે સૌ સાથે મળીને નક્કી કરેલું છે, જેમાં ઘણી બધી સ્કૂલોમાંથી ભચાઉના વિદ્યાર્થીઓની અલગ અલગ ઝાંખીઓ હશે, નાસિક ઢોલ પણ રાખેલા છે, ડીજે સાઉન્ડ સિસ્ટમ પણ રાખેલી છે. સાથે એની સાથે રસ્તામાં પણ બીજી ઘણી બધી જે ટ્રેક્ટરમાં અલગ અલગ સમાજો દ્વારા શ્રાવણ મહિનો પણ ચાલી રહ્યો છે અને જન્માષ્ટમીના દિવસે સોમવાર પણ છે, તો ત્યારે શિવજીની પણ ઝાંખી હોય, શ્રી કૃષ્ણ ભગવાનનું પારણું પણ હોય અને વ્યસન મુક્તિની પણ ઝાંખી હોય, એવી અનેક વિવિધ જાતની અલગ અલગ ધર્મને લગતી ઝાંખીઓ પણ એ રાખવામાં આવી છે. સાથે વિશેષમાં ગોકુળ મથુરામાં જે પ્રમાણે જન્માષ્ટમી ઉત્સવ ઉજવવામાં આવે છે એવું આયોજન આજ ફેરે સમસ્ત ગામે અમે સાથે મળીને નક્કી કર્યું છે કે એક ડ્રેસ કોડ પણ ફાઇનલ કર્યો છે કે જ્યાં સુધી શક્ય હોય, જેની પાસે હોય તો જેન્ટ્સ એટલે બધા ભાઈઓ પુરુષો બધાએ જબો લેંગો ફરજિયાત પહેરીને આવે, જે એનો કલર જબાનો પીળો અથવા કેસરી હોય. એવી જ રીતે બહેનો પણ મિટિંગમાં જે હાજર છે તો બહેનોએ પણ એવું કીધું છે કે બહેનો પણ ડ્રેસ અથવા તો જે સાડી પહેરીને આવે એ પીળા અથવા તો કેસરી કલરની પહેરેલી હોય, ફરજિયાત નથી પણ જેટલા પાસે હોય મોટા ભાગે આ બધા પહેરીને આવે તો ગુલાલ પણ જ્યારે મટકી ફોડીએ, જ્યારે ભગવાનનો જન્મોત્સવ હોય, આપણે આપણા બાળકોનો જ્યારે જન્મોત્સવ ઉજવતા હોય ત્યારે આટલો ઉત્સાહ હોય, ત્યારે ભગવાનનો જન્મોત્સવનો કેટલો ઉત્સાહ હોય, ત્યારે એક ભવ્ય ગુલાલની અને પુષ્પોની ફૂલોની પણ એક અહીંથી એક છોડ ધરાવવામાં આવશે. તો ત્યારે આવી રીતના ડ્રેસ કોડમાં પણ આખું ગામ આવે શિસ્તબદ્ધ તરીકે. સમયસર સવારે 8 વાગે અંબાધામથી પહેલી મટકી ચાલુ થઈ જ જશે અને મટકીનો રૂટ જે દર વર્ષે હોય છે એમ અંબાધામથી શરૂ કરી આખી ભચાઉની મેન બજાર થઈ અને છેલ્લે જૂનાવાડામાં કરગરિયાધામ મહાદેવ મંદિરે જઈ અને વિરામ લેશે. તો આવી રીતનું આખું આયોજન છે. તો આપના માધ્યમથી સમસ્ત bhachau શહેરની તમામ જનતા, તમામ સમાજોને પણ આપણા એક ધર્મનો ખૂબ મોટો તહેવાર ભગવાનનો જન્મોત્સવનો તહેવાર હોય ત્યારે ખૂબ ઉત્સાહ સાથે પધારવા માટે, આ ભવ્ય આયોજનમાં જોડાવા માટે હાર્દિક આમંત્રણ આપીએ છીએ.